Morning, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? તો સવાર થઈ ગઈ છે, પૂજા પાઠ બધું પતી ગયું છે અને હવે ચા નાસ્તો કરીશું. આજે નાસ્તામાં ભાખરી બનાવવાની છે, તો પહેલાં ભાખરી બનાવી દઈએ અને પછી ચા નાસ્તો કરી લઈએ. ચલો, ભાખરી બની ગઈ છે, ચા રેડી થઈ ગઈ છે, ઘી છે, નાસ્તો કરી લઈએ, પછી બીજા થોડા ઘણા જે ઘરના કામ બાકી છે એ પતાવી દઈશું. નો એક થયું છે, બારીઓ આજ તો ખુલ્લી જ છે, પણ વાતાવરણ એટલું અંધારું અંધારું થઈ ગયું છે, તમને બતાવી શક. કપડાં આજ તો અહીંયા સુકવવા પડ્યા છે. વાતાવરણ જુઓ, હમણાં વરસાદ આવશે એવું કર્યું છે. શું એ તો વિડીયોમાં બધું ચા નાવાનું જ આજે? હે તનુ, નાવાનું જ આજે? હા, કાલ કાલ નાહી દી ને તું. વરસાદ બસ તૈયારી જ છે, બસ રેડી થઈ, મસ્ત મસ્ત આવે છે. આજે બહાર પણ જવાનું છે, પણ હવે જોઈએ કેવો વરસાદ છે, ડિપેન્ડ. જવાનું તો છે જ. અવાજ બોલવાની જરૂર નહીં, એ તો થઈ જાય. વાતાવરણ એન્જોય કરો. કપડાં સુકવી છે, ચાલુ થઈ ગયું છે, વીજળી પણ ગાજી રહી છે. હવે બે દિવસથી તો દરરોજ થોડો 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 વરસાદ પડે જ છે. શું આવી ગયો છે વરસાદ. જોવો એટલો બધો ગમે ને, કોને કોને વરસાદ જોવો ગમે? કમેન્ટમાં જરૂર કહેજો કે વરસાદ કોને કોને ગમે છે. મને તો બહુ જ વરસાદ ગમે. અમે અત્યારે બહાર જઈ રહ્યા છીએ, તો કપડાં ચેન્જ કરી લીધા છે અને આ અક્ષય રહ્યા છે મોજા અક્ષય. વરસાદ તો ચાલુ છે,
વરસાદે તો બહુ ભારે કર્યું કે.
બહુ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે, એટલે બધું ભરાઈ જ ગયું એવું કહીએ ને તો એ ચાલે.
તો હવે અમે જઈ રહ્યા છીએ એક ફંક્શન એટેન્ડ કરવા માટે અને વરસાદ તો ફૂલ ચાલી રહ્યો છે, કન્ટિન્યુ ક્યારનોય ચાલુ છે પણ હજી બંધ થયો નથી. ફંક્શનમાં જઈ રહ્યા છીએ તો રસ્તામાં એટલો બધો વરસાદ છે અને આખા દિવસનો ચાલુ જ છે, એટલો વરસાદ છે.
બગીચાના ખૂણો.
અહીંયા ક્યાંક ઊભા છે, ફોન કરીને. તું આવી જાય વિડીયોમાં, પછી કહેતો નહીં આવી ગયો.
આપણે આ શુભાશીષના સિલસિલામાં પ્રોબ્લેમ હોય ગમે તે જગ્યાએ ઇલેક્ટ્રિકલ સેક્શનમાં અને ખાલી નામ પડે કે એ બી એબી તરીકે ઓળખીએ, એબી પટેલ.
અશોકભાઈ, સેક્ટર ત્રેવીસની અમારી પંચવટી પાર્ક સોસાયટી છે, એના એક હાર્ટ સમા છે.
ગયા છીએ અમે રાત સાડા દસ, પણ મહેમાન ઘરે આવ્યા હતા એટલા માટે. હવે અમે ફ્રેન્ડ તો હવે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાય બાય.